સલામ મિત્રો, તો આ સાથે ફેસબુક મોનિટાઇઝેશન તમને મળી ગયું હોય અને પોસ્ટ વાઇઝ ડોલર કેવી રીતે જોવા, એમાં કઈ પ્રક્રિયા કરવી પડે એ ચાલો આપણે જોઈએ. સલામ મિત્રો, તો આજે આપણે જોઈ કે જો તમારું ખાતું મોનિટાઇઝેશન થઈ ગયું હોય તો જો તમને એમાં જે પોસ્ટ વાઇઝ ડોલર ક્યાં બતાવે પોસ્ટમાં, તો એ માટે જે પ્રોસેસ કરવાની હોય એ આપણે જોઈએ કે સૌથી પહેલાં તો આ જે પ્રોફેશનલ ડેશબોર્ડ જે રહ્યું ને એને આપણે ક્લિક કરવાનું. તો આ ક્લિક કર્યું આપણે, તો એમાં આ રીતનો એક ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ તમારે અહીંયા હોમની બાજુમાં ઇનસાઇટ આવે, આ ઇનસાઇટ તમે દબાવો, ક્લિક કરો એટલે તમને બધું જોવા મળે. તો અહીંયા તમે જુઓ છો કે મારે ત્રેસઠ હજાર નવસો પોસ્ટ વ્યૂ આવી છે છેલ્લા અઠ્યાવીસ દિવસમાં, બરાબર. હવે તમે આમ નીચે જવા દો એટલે આ ડોલરનું ઝીરો ઝીરો બતાવે છે. મારે હજી કોઈ એક ફદ્યું આવ્યું નથી. મોનિટાઈઝ થઈ ગયું છે, એમાં બે ફીચર મળ્યા છે, પણ એ ફીચર કોઈ પબ્લિક પૈસા આપે નહીં, કેમ કે એક એમાં સબસ્ક્રાઈબરનું છે, જે આપણે લવાજમ ભરતા હોય છાપાનું એ ટાઈપનું, એટલે એ આપણા જે સબસ્ક્રાઈબ કરે નહીં, આ જે પબ્લિક આપણી હોય ને લોકલ એમાંથી. અને બીજું સ્ટારનું છે, તો સ્ટારમાં પણ પબ્લિકને કંઈ ખબર પડે નહીં, સ્ટાર એ પાછા એની પાસેથી વેચાતા લેવા પડે ફેસબુક પાસેથી. એટલે એ પણ એક પ્રક્રિયા એવી છે કે લોકો એમાં આપણને સહકાર ન આપી શકે. એટલે આ જે કંઈ આવક થાય ને એ જે ત્રણ ઓલા લોક મારેલા છે ને ડોલર બનવાના, કે જેમાં તમને એડ ઓન રીલ્સ ને બોનસ ને એવું છે એમાં, તો એ મારે ત્રણેય હજી લોક લાગેલા છે, ખુલેલા નથી ડોલરના પોઈન્ટ. એટલે આ જે રહ્યું એપ્રોક્સિમેટલી આવક જે રહી ડોલરની ઝીરો ઝીરો બતાવે. ત્યાર પછી તમે આમ જાઓ ને એટલે આ નીચે બધી વિગતો છે, પરંતુ આપણે છે ને અહીંયા જે આ ડોલર એપ્રોક્સિમેટ છે ને એમાં સી ઓલ ઉપર મારવાનું ક્લિક. સી ઓલ ઉપર ક્લિક કરો ને એટલે આ તમારે અહીંયા એપ્રોક્સિમેટ ઇન્કમ બતાવે, બરાબર. હવે આ જે ઇન્કમ બતાવે ને આમાં નીચે જવાનું જરા, આ આ રીતે જાવ ને એટલે તમને આવે કે ભાઈ કોન્ટેન્ટ અનઅવેલેબલ, ટોપ કોન્ટેન્ટ. તો અહીંયા જે સી ઓલ હોય ને એની ઉપર ક્લિક કરવાનું. આ સી ઓલ ઉપર ક્લિક કરો ને તમે એટલે તમારે જે જે પોસ્ટ ઉપર જેટલા જેટલા ડોલર બન્યા હોય ને એ તમામ તમને દેખાય. જો તમને લોક ખુલી ગયા હોય એડ ઓન રીલ્સ ને બોનસ ને એ બધા, તો તમને અહીંયા જોવા મળે. આપણે હજી એ લોક ખુલ્યા નથી અને એ આપણને સુવિધા મળી નથી એડ્સ ઓન રીલ ને બોનસ, એટલે આપણા હજી ઝીરો ઝીરો જ છે.
અને તમામ પોસ્ટમાં જીરો જીરો ડોલર. ટૂંકમાં કહી તો એક ફદિયું પણ આવ્યું નથી. તો આ રીતે તમે પણ તમારામાં જો તમને બે અનલોક થઈ ગઈ હોય સુવિધા, આ જે સ્ટાર અને સબસ્ક્રાઈબરની, તો આ તમે આ રીતે જો તમને ફીચર આપી દીધું હોય ને તો આ રીતે તમે આગળ જોઈ શકશો. આભાર.